શ્રી અયોધ્યા કાંડ સર્ગ 118. સતી અનસૂયાએ સીતાને પોતાની પાસે પ્રેમથી બેસાડીને પતિવ્રત ધર્મ સમજાવ્યો. ત્યારે સીતાજીએ કહ્યું કે હે માતાજી, તમે મને જે ઉત્તમ ઉપદેશ આપ્યો તે તમારા જેવા આર્ય સ્ત્રીને શોભે છે. તમારા જેવા અનુભવી અને વયોવૃદ્ધ ઋષિ પત્નીનું એ જ ઉત્તમ કાર્ય છે. સ્ત્રીનું દૈવત તેનો પતિ જ છે. તે આર્ય ધર્મનો સિદ્ધાંત તમારા જેવાની કૃપાથી હું જાણું છું અને એટલે જ હું મારા પતિની સાથે વનવાસમાં નીકળી છું. હે માતા, પતિ ભલેને આચાર વિચાર વિનાનો દુર્ગુણી હોય, આજીવિકાના સાધન વિનાનો હોય, તો પણ સ્ત્રીએ પતિ પત્ની વચ્ચે ભેદભાવ થાય તેવું વર્તવું ન જોઈએ. પતિ દયાવાન, દ્રઢ મનોબળવાળો અને સદ્ગુણી ધર્માત્મા હોય તેની સાથે પ્રીતિથી વર્તવું જોઈએ. હે મહાપુણ્યશાળી માતાજી, મારા પતિ તો સર્વગુણ સંપન્ન છે. તેઓ માતા કૌશલ્યા સાથે સદભાવથી વર્તે છે, એટલા જ બીજી માતાઓની સાથે પણ પ્રેમથી વર્તે છે. મારા પતિ કદી પોતાની પ્રભુતાનો ગર્વ પણ કરતા નથી. મારા સાસુએ મને ઉપદેશ આપેલ કે હું હજુ ભૂલી નથી. હે મહાન સાધ્વી, સાવિત્રીએ પોતાના પતિની સેવા કરી હતી. સત્યવાનની સેવાના એક વર્ષના વ્રતના પ્રભાવથી સતીએ યમરાજાને પ્રસન્ન કરી પતિના પ્રાણ પાછા મેળવ્યા હતા. એ કથા મને યાદ છે. તમે પણ પતિની સેવારૂપી ફળ વડે જગમાં પ્રસિદ્ધ થયેલા છો. સીતાના વચનો સાંભળીને અનસૂયા અતિ પ્રસન્ન થયા. તેમણે સતીને ધ્રુજતા હાથે છાતીએ ચાપી. પછી તેના મસ્તક પર હાથ મૂકીને કહ્યું, હે સીતા, મેં પતિની સેવા કરીને અનેક વ્રતો ઉપવાસો કરીને જે મોટું પુણ્યબળ પ્રાપ્ત કર્યું છે તેમાંથી હું તમને કંઈક આપવાનું ઈચ્છું છું. હે પુત્રી, તું વરદાન માગ. તારી નમ્રવાણીને સાંભળીને હું પ્રસન્ન થઈ છું. હું તારું શું પ્રિય કરું? સતી અનસૂયાની અમરવાણી સાંભળીને સીતાજી પ્રસન્ન થતાં કહેવા લાગ્યા કે હે માતાજી, તમે મારા પતિ જે પ્રેમ વર્ણવ્યો છે તેથી મારું ભલું થઈ ચૂક્યું છે. તમે મારા પ્રતિ જે પ્રેમ વર્ણવ્યો છે તેથી મારું ભલું થઈ જ ચૂક્યું છે. સીતાની આવી વાણીથી અતિ પ્રસન્ન થઈ અનસૂયાજી બોલ્યા, હે સીતા, તે મને નિર્મોહી વચનમાં જવાબ આપ્યો. આથી તારા ચહેરા પર હંમેશા હાસ્ય રહે એવું હું કંઈક અવશ્ય કરીશ. સીતાએ તેમના પ્રતિદાનનો સ્વીકાર કર્યો અને બંને સતીઓ એકબીજાની પ્રશંસા કરતી બેઠી. ત્યારે સીતાજીએ પોતાની કથની કહી સંભળાવી કે શ્રીરામે કેવી રીતે ધનુષ્ય તોડીને પોતાને પ્રાપ્ત કરી હતી. હે માતાજી, હું જનક રાજાની પુત્રી સીતા છું. મારા પિતા મિથિલા નગરીની પ્રજાનું ધૈર્યપૂર્વક પાલન કરનારા છે. એક સમય મહારાજ જનકે યજ્ઞ કરાવ્યો. યજ્ઞભૂમિને સુવર્ણ હળ વડે ખોદતા ત્યારે હું ધરતીમાંથી પ્રગટ થઈ. મહારાજનું શરીર ધૂળથી ઢંકાઈ ગયું, પણ તેઓ મને જોઈને વિસ્મય પામ્યા. તેમને કોઈ સંતાન હતું નહીં.
આથી મને પ્રેમથી પોતાના સંતાન તરીકે હૈયે ચાંપી અને મહેલમાં લઈ ગયા. મને ભગવાનની સાક્ષીએ તેમણે મને પુત્રી ગણી. તે સમયે આકાશવાણી થઈ કે હે રાજા, આ હવે તારી પુત્રી જ છે, કારણ કે તારા યજ્ઞરૂપી કોષમાંથી ઉત્પન્ન થયેલી છે. આકાશવાણી સાંભળીને જનક રાજા અતિ હર્ષ પામ્યા. પછી મને પાળી પોષીને મોટી કરી. હે માતાજી, જ્યારથી હું જનકને ત્યાં પ્રગટ થઈ ત્યારથી તેમની સમૃદ્ધિનો વિકાસ થવા લાગ્યો. મારા પિતાની કીર્તિ ચારે બાજુ ફેલાવા લાગી. હવે હું ઉંમરલાયક થઈ. મારા લાયક પતિની શોધ કરવા છતાં તેમને કોઈ યોગ્ય જણાયો નહીં. તેવામાં તેમને મારો સ્વયંવર કરવાનો વિચાર સૂઝ્યો. પિતાને ત્યાં શિવધનુષ પિતૃક સંપત્તિ તરીકે પડ્યું હતું. મારા સ્વયંવરમાં દેશ દેશાવરથી અનેક રાજા મહારાજાઓ આવ્યા હતા. ત્યારે મારા પિતાએ કહ્યું કે જે કોઈ ક્ષત્રિય આ શિવધનુષ્યને સજ્જ કરશે તેને હું મારી પુત્રી સીતાને પરણાવીશ. મોટા પાર્વત જેવું ધનુષ્ય જોઈને રાજાઓ ચકિત થઈ ગયા, પણ કોઈ રાજા ધનુષ્યને ઉપાડી શક્યા નહીં. આ સ્વયંવરમાં વિશ્વામિત્ર ઋષિની સાથે રામ લક્ષ્મણ પણ આવ્યા હતા. જ્યારે કોઈ રાજાથી ધનુષ ઉપાડાયું નહીં ત્યારે મારા પિતાજી નિરાશ થઈ ગયા. ત્યારે વિશ્વામિત્રના આદેશથી શ્રી રામ ઊભા થયા અને તેમણે એક જ ઝાટકે ધનુષ્ય ઉપાડીને સજ્જ કર્યું અને ધનુષ ભયાનક અવાજ સાથે તૂટી પડ્યું. આથી સર્વત્ર હર્ષ ફેલાઈ ગયો. મેં શ્રીરામને વરમાળા પહેરાવીને મારા પતિ તરીકે મારા હૃદય કમળમાં સ્થાપ્યા. સીતા સ્વયંવરની કથા સીતાના મુખેથી સાંભળીને માતા અનસૂયાને અતિ આનંદ થયો.